હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકસો તેત્રીસ વિશે જાણકારી મેળવીશું. આની પહેલાં જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકથી એકસો બત્રીસના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ એકસો તેત્રીસના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, ડૉક્ટર અમર્ત્ય સેન કયા ક્ષેત્રમાં જાણીતા છે? વિકલ્પ એ મેનેજમેન્ટ, વિકલ્પ બી રાજકારણ, વિકલ્પ સી અર્થશાસ્ત્ર કે વિકલ્પ ડી વિજ્ઞાન. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી અર્થશાસ્ત્ર. પ્રશ્ન બે, ગોવાની રાજ્ય ભાષા કઈ છે? વિકલ્પ એ તમિલ, વિકલ્પ બી કોંકણી, વિકલ્પ સી મરાઠી કે વિકલ્પ ડી તેલુગુ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી કોંકણી. પ્રશ્ન ત્રણ, પેટમાં ભોજન પચાવવા નીચેનામાંથી કોની ખાસ જરૂર રહે છે? વિકલ્પ એ પાણી, વિકલ્પ બી ખનિજ, વિકલ્પ સી એન્ઝાઇમ કે વિકલ્પ ડી પ્રોટીન. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી એન્ઝાઇમ. પ્રશ્ન ચાર, એશિયા ખંડની સૌથી મોટી સહકારી ડેરી ક્યાં આવેલી છે? વિકલ્પ એ વડોદરા, વિકલ્પ બી આણંદ, વિકલ્પ સી સુરત કે વિકલ્પ ડી મહેસાણા. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી આણંદ. પ્રશ્ન પાંચ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? વિકલ્પ એ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, વિકલ્પ બી બદરુદ્દીન તૈયબ, વિકલ્પ સી મોતીલાલ નહેરુ કે વિકલ્પ ડી વ્યોમેશચંદ્ર બેનર્જી.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી વ્યોમેશચંદ્ર બેનર્જી. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ એકસો તેત્રીસના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને ખૂબ જ મદદ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ એકસો બત્રીસના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ એકસો બત્રીસના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.